સો હેલો મિત્રો, પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ. કેમ છો બધા, મજામાં? તો આજે આપણે જવાનું છે ભીમ ઉતારવા, તો વ્લોગમાં કન્ટિન્યુ. સો ફાઇનલી મિત્રો, અને સીસી રોડ કહેવાય
अच्छा,
અને આ સિમેન્ટનો બને.
हमको सिखा रिया है।
લ્યો, ખરેખર સિમેન્ટનો જ બને, જોઈ લ્યો, સિમેન્ટનો જ છે. બસ એટલું, મળીએ હવે ઘેર જઈ. તો ફાઇનલી મિત્રો, આપણે ભેહું ચાલીને આવી ગયા ને આપણે જવાનું છે હોન્ડા લઈને ગામમાં. તો હોન્ડા થાય કોલ્ડ સ્ટાર્ટ, તો મળીએ ગામમાં. ફાઇનલી મિત્રો, આપણે ગામમાંથી આવી ગયા છે ને આપણું હેરસ્ટાઈલ કેવું લાગે છે કોમેન્ટમાં કહી નાખજો. ને આપણે ગામમાંથી ઠેલી ભરીને લેવા છે નાસ્તો. તો હવે અઢી વાગે આપણે મળીએ ચા પાણી પીને. મિત્રો, અહીંયા છે ને આપણું ટ્રેક્ટર પણ આવી ગયું છે, બળના ફેરાણી ભરાય. તો હે ને આપણે મળીએ અઢી વાગે. ફાઇનલી મિત્રો, આપણે ત્રણ વાગી ગયા છે ને ચા પાણી પી લીધા અને આપણે ચાલુ કરી દીધું આ વારા બાંધવાનું. તો વારા બાંધી મિત્રો, આપણે વારા બાંધી લીધા હતા ને આપણે બીજા ભગવાન ઘેર આવી ગયા ને અહીંયા ટેકડી બાડી જોઈ લ્યો. અરે આજ મેં જોયું ટેકડી બાડી એવું. તો મળીએ ઘેર જઈ. ફાઇનલી મિત્રો, આપણે ઘેર આવી ગયા છે ને અત્યારે આપણે અહીં ટ્રેક્ટરમાં છે અને મને એકને વિચાર આવ્યો, આપણે હે ને માધવ ઇલેક્ટ્રિક ખંભાળિયાથી આપણે ટેપ નાખી, બહારના માં છે ને એમ્પ્લીફાયર વાગે ને ભાઈ ધડાકા જ બોલાવીએ. તો તમારે જો લેવી હોય ટેપ આ માધવ માધવમાંથી લેવી ને તો તમને કોન્ટેક દેખાડી દઉં, છન્નું જીરો દસ છપ્પન છ દસ, માધવ ઇલેક્ટ્રિક. તો લેવી હોય તો કોન્ટેક કરો માધવ ઇલેક્ટ્રોનિક. તો હાલો કન્ટિન્યુ પ્રોબ્લેમ. તો તમે ટેપનું તો જાહેરાત કરી, અહીંયા જીરામાં આલી રહ્યું પાણી અને ડબ્બામાં શું કીધું, પાણી ભરી દીધું ડબ્બામાં, એ આગળ પડી જાય ડબ્બામાં પાણી ભરી દીધું. જોજો ડબ્બામાં પાણી રખાય, મસ્તી કરું યાર.
झूठ बोलो, बार बार झूठ बोलो।
ડબ્બામાં છે ને દવા એકચ્યુઅલીમાં, જોઈ લ્યો, તમે શોખીન થઈ ગયા હો એકચ્યુઅલીમાં. પાણી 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 નથી, એકચ્યુઅલીમાં દવા છે. તો કન્ટિન્યુ. તો તમે દવાનો ડબ્બો તો જોઈ લીધો હે, એમાં તમારું પોપટે થયું હતું, પણ હવે પાડી જોઈ લ્યો પાણી પીતા. આ પાડી ફૂલ પાણી પીએ, ફૂલ એટલે ફૂલ. ઈ તો પાણી પી રહે, પણ તમે શું કરો? મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જલ્દી સપોર્ટ કરો યાર, કરો યાર.
કરો કરો, બસ એટલું જ. બ્લોગમાં કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે ભેહું પાડી લીધી છે અને તમને વારા નથી દેખાડ્યા આપણે બાંધ્યાની. તો એક આટો મારી દીધો, હા, એક આટો આપણે કાલ મારી દે, તો તમને જે વારા દેખાડ દો. જોઈ રહ્યા, દેખાય? આ વારો બાંધી દો આપણે, ચારે કામ બાંધી દો. સૂરજ આમાં આવે ને એટલે તમને વારા નહીં દેખાય. વારા કાલ બે આટો બાંધી અને તમને પાછા ફરીથી નવા વારા દેખાશે. તો બ્લોગમાં કન્ટિન્યુ. અને વાં તમારો પોપટ કર્યો હતો ને ડબ્બાવાળી દવા, એ દવા ફાઇનલી અહીંયા નીકળે છે યાર.
Sorry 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 sorry.
અરે દવા નથી, પાણી. મારી ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ ગઈ, માફી માંગુ. તો બ્લોગમાં કન્ટિન્યુ. તો મિત્રો, આપણે બર્ડનું ટ્રેક્ટર હે ને બપોર આવી ગયો હતો, તો ભાઈ રાતો રાત આ ઠૂંગું ઉગી, સોરી, રાતો રાત નહીં, દીનો દી આ ઠૂંગું ઉગી ગયું. આનો શું મતલબ? હા મોટા કમેન્ટ કરો જરા. ને બધા હે ને મિત્રો, ગાડી હોય ને હોન્ડા, નંબર પ્લેટનું હે ને પ્રોફેશનલ નંબર પ્લેટ લે, એક બે ને આપણે પ્રોફેશનલ નંબર શું છે ખબર? નંબર જ નથી, નંબર વિનાની હોન્ડા પ્રોફેશનલ નંબર કે નંબર જ નથી રાખતો, એ પ્રોફેશનલ શું થાય? ફાઇનલી ભાઈઓ, પૂણા છ વાગી ગયા છે ને સૂરજ પણ ડૂબવા આવ્યો છે અને બ્લોગ પૂરો કરવાનો વારો આવી ગયો છે. પાડીઓ બાંધી લઈ અને પછી બ્લોગ પૂરો કરી. પાડીઓને નહીં બાંધીને ભાઈ તો રાત તો રાત આમને આમ રહી ગયા ને તો ટાઈટ ચડી ગયા બિસાડીઓને. તો પાડી બાંધી લઈ અને પછી બ્લોગ એન્ડ કરી. એન્ડ તો the end the end. હાલો, પાડીઓ બાંધી લઈ પછી બ્લોગ એન્ડ. ભાઈઓ, અટાણે વાગી રહ્યા છે છ ને તમને એક વાત કહેવા ઈચ્છું છું. આપણે ભાઈ પચાસ સબસ્ક્રાઈબરના હાવ નજીક છીએ, હાવ એટલે હાવ નજીક છીએ. કેટલા ચૌદ સબસ્ક્રાઈબર જોઈએ છે, તો ભાઈ સબસ્ક્રાઈબ કરો ને બીજા સાથે સબસ્ક્રાઈબ કરાવો ને મારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, આગળ આગળ વધારો, કારણ કે હું વાયરલ મારે વાયરલ થવું છે. અને આપણે ભાઈ કાલ નવા વ્લોગ સાથે મળીએ. આપણા વ્લોગ ગમે તો ગમતા હશે, આપણા ડેલી વ્લોગ ચાલુ રહેશે. તો હે ને વ્લોગને લાઈક કરી દેજો અને વ્લોગ ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, ના કર્યું હોય ને તો કરી દેજો. તો મળીએ આપણે કાલ નવા વ્લોગ સાથે. તો આજ માટે બસ એટલું જ. જય જય ભારત, thank you.
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूं, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है। इसलिए आज के लिए इतना।